હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા તલના ભાવ તારીખ ચોવીસ આઠ બે હજાર ચોવીસને શનિવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના તલના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારે આજના નવા તલના ભાવ વિશે જાણવું હોય અને તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, જામનગરમાં બાવીસોથી ચોવીસો પાસઠની વચ્ચે થયા છે. ગોંડલમાં અઢારસોથી પચીસો વીસની વચ્ચે થયા છે. મોરબીમાં એકવીસો એંશીથી ચોવીસો વીસની વચ્ચે થયા છે. હળવદમાં ઓગણીસો પચાસથી ત્રેવીસો સાહીઠની વચ્ચે થયા છે. જુનાગઢમાં સોળસોથી બે હજારની વચ્ચે થયા છે. તળાજામાં ઓગણીસો વીસથી પચીસોની વચ્ચે થયા છે. રાજકોટમાં ઓગણીસોથી ચોવીસો એંશીની વચ્ચે થયા છે. બોટાદમાં એકવીસો પંચ્યાસીથી ચોવીસો પાસઠની વચ્ચે થયા છે. કોડીનારમાં બાવીસોથી ચોવીસો સિત્તેરની વચ્ચે થયા છે. ભાવનગરમાં ત્રેવીસો સિત્તેરથી ચોવીસો એંશીની વચ્ચે થયા છે. અમરેલીમાં સોળસોથી પચીસો પંદરની વચ્ચે થયા છે. ધ્રોલમાં એકવીસોથી ત્રેવીસો વીસની વચ્ચે થયા છે. મહુવામાં બાવીસો પચાસથી ચોવીસો પચાસની વચ્ચે થયા છે. જામજોધપુરમાં બાવીસોથી ચોવીસો પંચોતેરની વચ્ચે થયા છે. વિસાવદરમાં બાવીસો ચાલીસથી ત્રેવીસોની વચ્ચે થયા છે. જામખંભાળિયામાં એકવીસો પચાસથી ત્રેવીસો દસની વચ્ચે થયા છે. પોરબંદરમાં બે હજાર પચાસથી એકવીસો સાઠની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં બાવીસોથી પચીસો વીસની વચ્ચે થયા છે. જસદણમાં સોળસો પચાસથી ત્રેવીસો દસની વચ્ચે થયા છે. કાલાવડમાં એકવીસો એંશીથી પચીસોની વચ્ચે થયા છે. વાંકાનેરમાં એકવીસોથી બાવીસો સાઠની વચ્ચે થયા છે. જેતપુરમાં બે હજાર વીસથી ચોવીસો દસની વચ્ચે થયા છે. વેરાવળમાં બે હજારથી ચોવીસોની વચ્ચે થયા છે. બાબરામાં એકવીસોથી ત્રેવીસોની વચ્ચે થયા છે. મેંદરડામાં અઢારસો પચાસથી ત્રેવીસો પચાસની વચ્ચે થયા છે. ધોરાજીમાં બાવીસો એંશીથી ચોવીસો પંચાવનની વચ્ચે થયા છે. ધાંગધ્રામાં બે હજારથી એકવીસો વીસની વચ્ચે થયા છે. ઉપલેટામાં ઓગણીસોથી બાવીસોની વચ્ચે થયા છે. રાજુલામાં ત્રેવીસોથી ચોવીસો વીસની વચ્ચે થયા છે. ધારીમાં ત્રેવીસો પંચાવનથી ત્રેવીસો પાસઠની વચ્ચે થયા છે. ખાંભામાં એકવીસોથી બાવીસોની વચ્ચે થયા છે. ભેસાણમાં બે હજારથી ત્રેવીસો નેવુંની વચ્ચે થયા છે. બગસરામાં એકવીસોથી ત્રેવીસો ચાલીસની વચ્ચે થયા છે. ભુજમાં એકવીસો પચાસથી બાવીસો સિત્તેરની વચ્ચે થયા છે. અંજારમાં એકવીસો સિત્તેરથી બાવીસો ત્રીસની વચ્ચે થયા છે.